નમસ્કાર મિત્રો, છેલ્લા ઘણા દિવસથી ગુજરાતમાં જે ચર્ચાઈ રહ્યું છે અમરેલીનું એ સરઘસ, એ દીકરી કે જેનું સરઘસ કાઢવામાં આવ્યું, લેટર કાંડમાં નામ આવ્યું, જેલમાં પણ ગઈ, બહાર પણ આવી અને આજે તેના ઘરે છે. અને હવે તેણે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાના નામ સાથે પત્ર લખ્યો છે. એ પત્રમાં શું લખ્યું છે, એ દીકરી શું કહેવા માંગે છે એ આજે આપણે સાંભળીએ. આ પત્ર છે કે જે પાયલ ગોટી દ્વારા લખવામાં આવ્યો છે, જે દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. સ્નેહી શ્રી કૌશિકભાઈ, એટલે કે કૌશિક વેકરીયા જે અમરેલીના ધારાસભ્ય છે, માનનીય નાયબ મુખ્ય દંડક શ્રી, ગુજરાત વિધાનસભા, ગાંધીનગર. વિષય તેમણે લખ્યો છે કે અમરેલીની તાજેતરની ઘટનામાં વિના વાકે, આ શબ્દ ખૂબ જ મહત્વનો છે મિત્રો, કે વિના વાકે એટલે કે તેનો વાક નથી, તે આજે જામીન બહાર છે અને તેને તે વસ્તુ સાબિત કરે છે, છતાં પણ તેને જેલમાં નાખવામાં આવ્યા, વરઘોડો કાઢવામાં આવ્યો. વરઘોડો કાઢેલી એક કુંવારી કન્યા અને ગુજરાતની દીકરીને ન્યાય અપાવવા બાબતે આ બાબત ખૂબ જ મહત્વની હતી, કારણ કે આ દીકરી કુંવારી છે. કાલ સવારે જ્યારે જ્યારે પોતાના સગા સંબંધીઓના ઘરે જશે ત્યારે ત્યારે આ વાત ચર્ચાશે, કારણ કે ભારતીય સમાજમાં કોઈ છોકરીનું આ પ્રકારે સરઘસ નીકળે ત્યારબાદ તેના પર કેટલા સવાલ ઊભા થતા હોય, તેના માતા પિતાનું કેટલું નામ ખરાબ થતું હોય આપણે જાણીએ છીએ. એટલા માટે તેમણે આ શબ્દ લખ્યો હોઈ શકે છે. તેમણે મોટા ભાઈ કહ્યા છે, કોને? કૌશિક વેકરિયાને. આગળ લખે છે કે હું તમારી બહેન અને ગુજરાતના ગરીબ પરિવારની એક પોલીસથી પીડિત દીકરી છું. એટલે કે પોતે કહે છે કે પોલીસથી પીડિત, પોલીસે તેમના પર અત્યાચાર કર્યો હોય, તેમનું ખોટે ખોટું સરઘસ કાઢ્યું હોય. તમે અમારા નેતા, અમરેલીના પ્રતિનિધિ, રાજ્યના ખાસ સેવક અને ખુદ જ રાજ્ય સરકારનું અભિન્ન અંગ છો, ત્યારે ગુજરાતના ગામડે ગામડે ગરીબ પરિવારમાં ઉછરીને સ્વરોજગાર માટે સ્વાભિમાનભેર સંઘર્ષ કરનારી તમારી બહેન અને ગુજરાતની એક દીકરીની રાજ્યના ખુદ રક્ષકો દ્વારા જ કાયદાનું ઉલ્લંઘન કરીને અડધી રાત્રે ધરપકડ કરવામાં આવી. આ સૌથી મોટી વાત છે, કારણ કે અડધી રાત્રે 12 વાગ્યા બાદ ધરપકડ કરવામાં આવી અને તે કોઈ પણ જાતનો અધિકાર નથી. કોર્ટમાં પણ પોલીસની ઝાટકણી કાઢવામાં આવી, બચાવ પક્ષ કરતા ભારતીય જનતા પાર્ટીના વકીલની પણ ઝાટકણી કાઢવામાં આવી અને એ વાત સાચી છે અને એ જ વાત લખવામાં આવી છે. આગળ લખે છે કે રાજકીય કાવતરાનો ભોગ બનાવવામાં આવે છે. રાજકીય કાવતરું એ કે જે અમરેલીમાં ચાલે છે જૂથવાદ, રાજકીય કાવતરું એ કે જે કૌશિક વેકરિયાનું જૂથ અને સામે કહેવાતા બીજા જૂથ. રાજકીય કાવતરું એ કે અમરેલીમાં કૌશિક વેકરિયાના નામ સાથે તાલુકા પંચાયતના પ્રમુખ પત્ર લખે છે, ત્યારબાદ યુટર્ન લે છે. બીજી જગ્યાએ મામલતદાર, બાબરા મામલતદાર પોલીસ પાસે રક્ષણ માંગે છે કે અહીં લોકો કેફી પદાર્થો પીને આવે છે, ગેરવર્તણૂક કરે છે. ત્યારબાદ વીરજી ઠુમ્મર પત્ર લખે છે કે વ્યક્તિ કોણ છે. બાબરા મામલતદાર કહેતા હતા કે વ્યક્તિના દિલ્હી સુધી સંપર્ક છે. ત્યારે દિલીપ સંઘાણી, નારણ કાછડિયાનું નામ ચર્ચાયું હતું. એટલા માટે કહે છે, શું લખ્યું હતું કે અડધી રાત્રે ધરપકડ કરવામાં આવે છે. રાજકીય કાવતરાનો ભોગ. રાજકીય કાવતરું એ જ તે કે અમરેલીમાં કોણ મોટું છે, અમરેલીમાં કોનું ચાલે છે, અને વાત એ છે કે અમરેલીમાં શું અસ્તિત્વની લડાઈ છે. આ કાવતરાનો ભોગ આ દીકરી બની હોય તે પોતે કહે છે. સાથીદારોને દંડા મારી મને ભોગ બનાવવામાં આવે છે. આ સાથે એમણે લખ્યું છે કે દંડા મારી મને ભયભીત કરવામાં આવે છે, ડરાવી ધમકાવીને નિવેદનો લેવામાં આવે છે, નામદાર કોર્ટને ગેરમાર્ગે દોરવીને રિમાન્ડ લેવામાં આવે છે, મને બેસાડીને બેરહેમીથી પટ્ટા મારવામાં આવે, જેલના સળિયા પાછળ ધકેલી અને વિના વાક્યે કુંવારી કન્યાને જાહેરમાં, આગળ શું લખ્યું, વરઘોડો કાઢીને. આ વસ્તુ તો છે પણ મારે તમને વચાવવું છે. તેમણે વચ્ચે શું લખ્યું, અહીં એવું લખે છે કે કોર્ટને ગેરમાર્ગે દોરીને રિમાન્ડ લેવામાં આવે છે, મને બેસાડીને બેરહેમીથી પટ્ટા મારવામાં આવે છે. મિત્રો, પાયલ ગોટી કે જેનું સરઘસ નીકળ્યું હતું એ અમરેલીની દીકરી પત્રમાં કૌશિક વેકરિયાને તેવું કહે છે કે મને પટ્ટા મારવામાં આવ્યા. આ વાત તો ખૂબ જ ખરાબ કહેવાય. તમે સરઘસ પણ કાઢ્યું અને એ નિર્દોષ દીકરીને તમે માર પણ માર્યો. આગળ એ પણ લખવામાં આવ્યું છે કે જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવી, પણ માર શું કામ મારવામાં આવ્યો? કારણ કે તે આરોપી છે, હજુ ગુનેગાર ક્યાં સાબિત થઈ છે? વરઘોડો કાઢી નારી શક્તિના સ્વાભિમાનનું વસ્ત્રાહરણ કરનારી કમનસીબી ઘટનાથી મને તથા સમગ્ર ગુજરાતની ગરિમાને ભારે ઠેસ પહોંચી છે. હાલ સ્વતંત્ર ભારતની સંસ્કૃતિ, સંસ્કાર અને સંવિધાનથી ચાલતા શાસનમાં કાયદાને અહંકારથી એડીએ કચડીને, આગળ લખે છે કે ખુદ ગૌરવરૂપી રક્ષકોએ જ તમારી બહેન અને ગરવા ગુજરાતની એક કુંવારી કન્યાની લજ્જા, મર્યાદા અને સ્વાભિમાનનું વસ્ત્રાહરણ કર્યું છે. તેનાથી હું ખૂબ જ વ્યથિત છું, દુઃખી છું, શરમની લાગણી અનુભવું છું. કોઈ દીકરીનું સરઘસ કાઢવામાં આવે તો કોને ગર્વની લાગણી મહેસૂસ થાય? દુઃખ જ થાય ને. આ એ જ પ્રકારનું લખ્યું છે. સાહેબ, ભારતનો ઇતિહાસ એનો સાક્ષી છે કે જ્યારે જ્યારે આ દેશમાં એક અબળાની આબરૂ દાવ ઉપર મુકાણી છે ત્યારે ત્યારે શ્રી કૃષ્ણએ દ્રૌપદીના ચીર પૂર્યા છે, અને જ્યારે જ્યારે રાજના દરબારીઓ ચૂપ બેઠા છે ત્યારે ત્યારે મહાભારતના મંડાણ થયા છે. આટલી વાતમાં પાયલે ઘણું કહી દીધું છે. પાયલે એ વાત કહી દીધી છે, આખું પ્રકરણ કહી દીધું છે કે તમે મારું સરઘસ કાઢ્યું અને આજે જુઓ તમારા સામે કેટલી આંગળી ચિંધાઈ રહી છે. તમે આજે કટઘરામાં શા માટે છો? કારણ કે આ ઉદાહરણ છે. ભૂતકાળમાં પણ જ્યારે જ્યારે નારી સાથે આ પ્રકારનું ખોટું થયું છે ત્યારે કરનારની નિંદા થઈ છે, જાહેરમાં તેના સામે સવાલો થયા છે. આગળ લખે છે કે મોટા ભાઈ એટલે કે કૌશિકભાઈ, રાજ્યમાં આવી વારંવાર નારી સન્માનને ઠેસ પહોંચાડનારી શરમજનક અને કમનસીબ ઘટનાઓનો કદાચ હું પહેલો ભોગ ભલે બની હોઉં, પરંતુ હવે ના બની હોય, પરંતુ હવે ભવિષ્યમાં ગુજરાતની કોઈ પણ અબળાની આબરૂ દાવ પર ના મુકાય એવી અપેક્ષા સહ બનેલી ઘટનામાં જવાબદાર હોય તેવા કાયદાનું ઉલ્લંઘન કરનારા તમામ રક્ષકો ઉપર તત્કાળ આકરી શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે તેવી વિનંતી કરે છે. વાત એ કહે છે પાયલ કે મારી સાથે થયું તે થઈ ગયું, પરંતુ હવે ગુજરાતની કોઈ પણ દીકરી સાથે આવું ના થાય. વાક છે એને સજા આપો, જેલની પાછળ નાખો, પણ જે નિર્દોષ છે તેની સાથે આ પ્રકારનું કૃત્ય ન કરવામાં આવે. અને તે આરોપી છે, હજુ ગુનેગાર સાબિત નથી થઈ, ગુનેગાર સાબિત થાય ત્યાર પછીની વાત છે. આ તો તમારા મત મુજબ એ ગુનેગાર છે એટલે ગુનેગાર. આ વાત ખૂબ જ મહત્વની તેમણે કહી છે. છેલ્લે લખે છે કે મારી ઉપર વીતેલી પીડાની દરેક પળે પ્રેમ, હૂંફ અને સાથ સહકાર આપનારા તમામ કૌટુંબિક, સામાજિક અને રાજકીય પરિવારજનોનો અંતઃકરણથી આભાર માનું છું. કૌટુંબિક, તમામ કૌટુંબિક એટલે એમના માતા પિતા જેનીબેન ઠુમ્મર તેમની પાસે ગયા હતા, તેમની દીકરી બનીને રહ્યા હતા. સામાજિક અને રાજકીય પરિવારજનો કે તેમના સમાજના લોકો, આજુબાજુના લોકો, તમામનો આભાર માને છે જે જે લોકો તેની સાથે રહ્યા. નારી સ્વાભિમાનના ભવિષ્યને સુરક્ષિત અને સુનિશ્ચિત કરવા માટે મારી ન્યાયની લડાઈમાં પરિણામ સુધી સહયોગ આપવા માટે તમામ સામાજિક અને રાજકીય આગેવાનો, એટલે કે પછી તમે આ રાજકીય આગેવાનો આમ આદમી પાર્ટીના તમે ગોપાલ ઇટાલિયા લઈ લો, રાજકીય આગેવાનોમાં તમે કોંગ્રેસના જેનીબેન ઠુમ્મર લઈ લો, રાજુ કરપડા આમ આદમી પાર્ટીના લઈ લો, એમ તમામે તમામે સાથ આપ્યો હતો અને એના પરિણામે જ આજે આ દીકરી બહાર આવી છે. બીજા પણ 3 જેલમાં ગયા હતા, તેને પણ છોડી મૂકવામાં આવ્યા છે. અંતે લખે છે કે આપની નાની બહેન પીડિત પાયલના પ્રણામ. આ ખૂબ જ મોટી અને મહત્વની વાત છે, કારણ કે જ્યારે જ્યારે આપને યાદ હશે કે આપણે પણ ખુદ પત્ર લખીએ છીએ ત્યારે છેલ્લે આદર ભાવ સાથે પત્ર પૂરો કરતા હોઈએ છીએ. પાયલ સાથે જે થયું તે થયું, પરંતુ અંતે તે પ્રણામ સાથે વાત પૂરી કરે છે. પોતાની સિગ્નેચર છે. 5/1/2025નો આ પત્ર છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ તે વાત પહોંચાડવામાં આવી છે, તેની નકલ રવાના કરવામાં આવી છે. વાત એ છે કે તમામ અધિકારીઓએ કોના ઓર્ડરથી, કોના આદેશથી એ દીકરીનું સરઘસ કાઢ્યું? તમે રિકન્સ્ટ્રક્શન કર્યું તો રિકન્સ્ટ્રક્શન માટેની પણ તમામ જે તે લોકોની ધરપકડ કરી કોના ઈશારે હતી? જો તે નિર્દોષ છે તો શા માટે ધરપકડ કરવામાં આવી? વાત એ છે કે અમરેલીમાં ચાલતા જૂથવાદનો ભોગ આ અમરેલીની દીકરી બની ગઈ છે. ગુજરાતમાં હવે ક્યારેય પણ આવી ઘટનાઓ ન બને તે માટે આ પત્ર સાક્ષી પૂરે છે. જોઈએ આવનાર સમયમાં આવું ન થાય. પાયલ કે જેની સાથે આ પ્રકારનું કૃત્ય થયું છે, સમાજમાં કદાચ આજે મીડિયામાં તે પાયલનું નામ ચાલે છે, આજે મીડિયામાં લોકો કહે છે કે પાયલ સાથે આ થયું, લોકો પાયલને ઓળખવા લાગ્યા છે. પણ એક વાત મિત્રો યાદ રાખજો કે આજ પાયલ જ્યારે પોતાના સગા સંબંધીઓ અને સમાજ વચ્ચે જશે ત્યારે નિંદા તો થશે, કારણ કે સરઘસ નીકળ્યું છે અને આપણા સમાજમાં આ પ્રકારના સરઘસને, રિકન્સ્ટ્રક્શનને ખૂબ જ ખરાબ નજરથી જોવામાં આવે છે. એ પછી નિર્દોષ હોય તો પણ ભલે અને દોષિત હોય તો એ નજરે જોવામાં આવે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. પાયલના પત્રને લઈને, કૌશિક વેકરિયાને લઈને, ધારાસભ્ય કૌશિક વેકરિયાને લઈને મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. વાત એ છે કે અમરેલીમાં શું ચાલી રહ્યું છે, કોના ઈશારે ચાલી રહ્યું છે અને આ જૂથવાદનો ભોગ શું વર્ષો પહેલા પણ લોકો બનતા હતા અને આજે પણ બને છે. કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય જરૂરથી આપજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ પત્ર પાયલ ગોટીનો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, જેમના સુધી નથી પહોંચ્યો પત્ર તેમના સુધી પહોંચાડજો. મને આપશો રજા, નમસ્કાર.